ચલો સરસ, પ્રાર્થના પૂરી થઈ ગઈ. હવે વાતું, વાર્તા કે બાલગીત, શું કરવું છે?
વાર્તા.
વાર્તા કરવી છે. તો વાર્તાનો વારો પેલો તો તમારો હશે ને? કાલ તો મેં કરી હતી.
હા.
કઈ વાર્તા કરી હતી?
બે બિલાડી વાંદરાની.
બે બિલાડીની ને એક વાંદરાની. કેટલી બિલાડી હતી?
બે.
હે, પછી શું કરતી હતી? શું હતું બિલાડીની વાર્તા? મેં કીધું એમાં શું આવતું હતું? યાદ કરો, શું આવતું હતું કાલ વાર્તા?
ભૂખ લાગી હતી તને તો એને બે દી ખાધું નતું, નકર ખાવા લોટલી મળી, બાજુ બે આ મારી છે મારી.
હા.
વાંદરો પછી
હા, ધીમે ધીમે.
હું ખાઈ જાઉં.
હા, પછી?
અને પછી ભાગ પાડી દીધો, ભાગ પાડી દીધો.
હાલો, વારા ફરતી ભાગ પાડ્યો કૃષ્ણમનો હાલે છે. પછી હમણાં માનું ને એને પૂછું, બરોબર? એટલે બધા એને વારા ફરતી. હાલો કૃષ્ણમભાઈ, પછી વાંદરાભાઈને.
પછી લોટલી કટી, પછી આ તેમ કે આ નાની ના મોટી.
હા.
પછી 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 મોટી આ પછી એક ખાઈ ગયો.
પછી પાછું?
પછી
એ આમ કરતો ને પેલા આમ બે કટકા કરે, એક નાનો કરે ને એક મોટો કરે. પછી મોટામાં થોડુંક આમ ફામ કરીને આમ ખાઈ જાય. પછી એમ કે અરે અરે, એ કે આ તો એ કે હું નાનો રહી ગયો ને આ મોટો થઈ ગયો, એ કે હાલો હરખો કરીને એમ કરીને આ બાજુ જ કટકા કરી નાખે. આપણે છે ને પાછું એક વખત એ વાર્તા પાછી કરશું. આપણે રોટલી હોય ને, થેપલું કર્યું હોય ને મનીષાબેને, એ થેપલું આમ કટકા કરી અને આપણે જોયું વાંદરાભાઈએ કેમ કર્યું હતું એમ. સમજાણું?
લોટ વાળા બે બાધી.
બે ભાઈ બેન છે તો એવું કરે છે. હાલો, માનુભાઈનો વારો. કયો? વાંદરાભાઈએ પૂગ્યા હતા ને, પછી વાંદરાભાઈએ શું કર્યું?
વાંદરાભાઈ પછી રોટલીના પછી વાંદરાભાઈએ કટકો ખાઈ લીધો. પછી કીધું કે એક તો નાનો છે, એક તો મોટો છે. પછી મોટાના કટકા કરી દીધો અને મોટો મોટો ખાઈ ગયો અહીંયા.
દેવલબેન, હા, પછી?
પછી વાંદરાભાઈએ કીધું કે આ તો પાછો મોટો થઈ ગયો ને આ પાછો નાનો થઈ ગયો. તો પાછા બે કટકા કરીને બે ખાઈ ગયો. પછી કૂદકો મારીને ચડી ગયો.
હા, પછી આપણે વાર્તામાંથી શું સમજ્યા હતા? શું ન કરવું જોઈએ? કાલ કાંઈક કીધું તું ને મેં અંદરો અંદર, શું કીધું તું?
બાજવાનું ના.
હા, નહીતર શું થાય?
નકર આપણા બીજા પત્તા લઈ જાય.
હા, સરસ.